નમસ્કાર મિત્રો, Najar Halvadni Facebook page પર આપનું સ્વાગત છે અને હું છું જગદીશ. આજે તારીખ થઈ છે 4-9-2025 અને અત્યારે વાગ્યા છે 6:10 થઈ છે અને વરસાદ ચાલુ થયો છે અને તેના સીધા દ્રશ્યો આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છીએ. ખાસ તો આજે સવારથી જ અસહ્ય ગરમી જોવા મળતી હતી અને અસહ્ય ગરમીના અને ઉકળાટ વચ્ચે અત્યારે વરસાદ ચાલુ થયો છે અને વરસાદ સીધો જ વાતાવરણમાં પલટો આવ્યો હોય તે રીતનો જોવા મળી રહ્યો છે. ખાસ તો અત્યારે આપણે વરસાદને લઈને જ લાઈવ થયા છીએ. જે પણ મિત્રો જોડાય તે કોમેન્ટ બોક્સમાં અચૂક લખશે કે ક્યાંથી છે અને વરસાદ છે કે કેમ છે, કોમેન્ટ બોક્સમાં અચૂક લખશે, જેથી કરીને અન્ય મિત્રો સુધી જાણકારી પણ પહોંચી શકે. તો હળવદ શહેર છે ને હળવદ શહેરની સરા ચોકડી અત્યારે વરસાદ ચાલુ છે અને આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ તે કોમેન્ટ બોક્સમાં અચૂક લખશો, જેથી કરીને અન્ય મિત્રો સુધી જાણકારી પણ પહોંચી શકે. તો મિત્રો જોડાઈ રહ્યા છે ધીરે ધીરે. તો હળવદ શહેરના આપણે આ દ્રશ્યો બતાવે છે કે હળવદ શહેરમાં અત્યારે વરસાદ ચાલુ થયો છે અને સારો એવો વરસાદ વરસી રહ્યો છે અને છેલ્લી 3-4 મિનિટથી વરસાદ વરસી રહ્યો છે. જે પ્રકારે 2-4 દિવસથી અસહ્ય ગરમી હતી અને તેને લઈને વરસાદ અત્યારે શરૂઆત થઈ છે અને હવામાન વિભાગની અલગ અલગ જગ્યાએ આગાહી પણ જોવા મળતી છે કે 4થી 8 તારીખ સુધી વરસાદ થશે અને અતિ ભારે વરસાદ થશે. તેને લઈને હવામાન આગાહી જે કરતા હતા તે પણ અત્યારે વરસાદની સિઝન જોવા મળી રહી છે. તો જે મિત્રો જોડાય તે કોમેન્ટ બોક્સમાં અચૂક લખશે કે ક્યાંથી છે અને આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ, એટલે અન્ય મિત્રો સુધી પણ જાણકારી પહોંચે. ઘણા બધા મિત્રો જોડાયા છે અને જોડાઈ રહ્યા છે. અને જે મિત્રો જોડાય તે કોમેન્ટ બોક્સમાં અચૂક લખશે કે ક્યાંથી છે અને વરસાદ છે કે કેમ, અન્ય મિત્રો સુધી જાણકારી પહોંચી શકે. તો હળવદ શહેર છે અને હળવદ શહેરમાં અત્યારે વરસાદ ચાલુ થયો છે અને 3થી 4 મિનિટથી આ વરસાદ ચાલુ છે. આમ તો જે પ્રકારે વાત કરવામાં આવે તો હવે જે વરસાદ થાય તે મોટાભાગે કપાસ અને મગફળીમાં નુકસાનકારક જ નીવડશે, કારણ કે કપાસ પણ ઘણી બધી જગ્યાએ ફાલ થઈ ગયા છે, ગીંડવા થઈ ગયા છે અને મગફળી એ ઘણા બધા વિસ્તારોમાં અત્યારે ઉપાડવાની ચાલુ થઈ ગઈ છે.
ચાપકડામાં ચાલુ છે, મોરબી નથી. તો અલગ અલગ મિત્રોની કોમેન્ટ આવી રહી છે અને તે કોમેન્ટ પણ આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડીશું. ટીકરમાં વરસાદ ચાલુ છે, બીકડિયામાં નથી. રાયસિંગપુરમાં ફૂલ વરસાદ છે. તો જે મિત્રો જોડાઈ રહ્યા છે તે કોમેન્ટ બોક્સમાં અચૂક લખશે કે ક્યાંથી છે અને વરસાદ છે કે કેમ, એટલે અન્ય મિત્રો સુધી પણ જાણકારી પહોંચે વરસાદને લઈ. ખાસ તો આપણે વરસાદની અપડેટ લઈ અને લાઈવ થયા છીએ. ઘણા બધા મિત્રો પણ જોડાયા છે. અને મેં અગાઉ કહ્યું તેમ કપાસ અને મગફળીના પાકને નુકસાન થઈ શકે તેમ છે, કારણ કે આગોતરું જેને વાવેતર કર્યું હોય અને મોટાભાગના કપાસમાં જીંડવા થઈ ગયા, ફાલ થઈ ગયા હોય અને મગફળી હોય તો ઘણી જગ્યાએ ઉપાડવાની પણ ચાલુ થઈ ગઈ, એટલે એને પણ નુકસાન થશે. એટલે આ વરસાદ છે તે ઘણા બધા ખેડૂતોને ફાયદો અને ઘણા બધા ખેડૂતોને નુકસાન પણ નીવડશે, કારણ કે જે પ્રકારે વરસાદ થઈ રહ્યો છે અને વરસાદની છટાછટી છે. અને કીડીમાં વરસાદ ચાલુ છે, કંકાવટીમાં છે, મોરબીમાં.
તો ઘણા બધા મિત્રો જોડાયા છે. ખાસ તો વરસાદી માહોલ છે ને વરસાદી માહોલ વચ્ચે ક્યાંય પણ વીજળી પડવી, વૃક્ષ ધરાશય થવું, મકાનમાં કે ખેતરમાં પાણી ભરાઈ જવા, આવું કોઈ પણ જગ્યાએ દ્રશ્ય હોય તો તમે અમારા મોબાઈલ નંબર છે 95459 99998 અને 84014 82014, આ બંને નંબર પર વોટ્સએપ કરી શકો છો. ગામના નામ સાથે વિડીયો મોકલી શકો છો. અને ઘણા બધા મિત્રોની કોમેન્ટ પણ આવી છે અને હવે કોમેન્ટ પણ જોઈ લઈએ. આમ તો જે પ્રકારે વરસાદ થયો છે અને છેલ્લી 5 મિનિટથી વરસાદ ચાલુ છે અને તેના દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે કે હળવદ ઠાકોર નારાયણભાઈ કહી રહ્યા છે, રાવડીવદરમાં ચરિયા ભરી દીધા, સરા બાજુ નથી રમેશભાઈ કહી રહ્યા છે. રંગપરમાં વરસાદ નથી જીતુભાઈ કહી રહ્યા છે. માલવણમાં વરસાદ છે સંજયભાઈ પટેલ કહી રહ્યા છે. જતવાડ ચંદ્રગઢમાં વરસાદ છે, ચળમાં વરસાદ નથી. મોરબી બાયપાસ નથી વરસાદ ડાભી પ્રકાશભાઈ કહી રહ્યા છે. વૈશાખગઢમાં ચાલુ છે ગેલાભાઈ કહી રહી છે. કુડામાં ચાલુ છે મુનાભાઈ કહી રહ્યા છે. એટલે ઘણા બધા મિત્રો પણ જોડાયા છે. થરામાં ફૂલ વરસાદ ચાલુ, ફૂલ પવન સાથે વરસાદ જયેશભાઈ કહી રહ્યા છે. કેડીમાં ફૂલ ચાલુ છે હિતેશભાઈ ગોવિંદભાઈ કહી રહ્યા છે. મોરબીમાં વરસાદ નથી જગદીશભાઈ પટેલ કહી રહ્યા છે. કોડમાં બહુ વરસાદ સારો છે ભરતભાઈ કહી રહ્યા છે. એમડી ડાભી ટોટલ જગ્યાએ વરસાદ ચાલુ છે. કુંતાસી નથી નિલેશભાઈ પટેલ કહી રહ્યા છે. ડોડિયા અજીતસિંહ કહી રહ્યા છે રતનપરમાં વરસાદ ચાલુ છે. સાદુકામાં વરસાદ નથી અનિલભાઈ પટેલ કહી રહ્યા છે. ઈસનપુરમાં વરસાદ છે, વીજળી થાય છે. જેતપરમાં વરસાદ છે અબ્દુલભાઈ કહી રહ્યા છે. હળવદમાં છે વિશ્વરાજસિંહ.
કહી રહ્યા છે એમડી ડાભી. લીલાપર, આમાં લીલાપરમાં વરસાદ ચાલુ છે. નવાપુરા ગામમાં વરસાદ ચાલુ છે. લાલજીભાઈ કહી રહ્યા છે ટંકારામાં નથી. એરિયા વિજયભાઈ કહી રહ્યા છે. કણજરિયા જિગ્નેશભાઈ કહી રહ્યા છે માયાપુરમાં જોરદાર વરસાદ છે. આમ તો જે પ્રકારે આ વાતાવરણ આ વખતે વરસાદની પેટર્ન એવી છે કે મોટાભાગે રણકાંઠા વિસ્તારોમાં વરસાદ વધુ જોવા મળશે અને વીજળીના કડાકા ભડાકા પણ જોવા વધુ મળે છે. ઘણા બધા મિત્રો પણ જોડાયા છે. ફરી એક વખત મિત્રોને કહીએ કે આપની આસપાસ ક્યાંય વીજળી પડી, વૃક્ષ ધરાશાયી થવું, ખેતરો ભરાઈ જાય, કોઈ પણ ઘટના હોય તો તમે અમારો મોબાઈલ નંબર છે 90 અને 84014 82014, આ બંને મોબાઈલ નંબર પર તમે ગામના નામ સાથે વિડીયો મોકલી શકો છો, જેથી કરીને અન્ય મિત્રોને આ જાણકારી પહોંચે. સાપકડામાં ચાલુ છે, મહેશભાઈ કહી રહ્યા છે. કંકાવતીમાં છે, કણઝરિયા ચમનભાઈ કહી રહ્યા છે. લાલભાઈ ઝાલા કોડ વરસાદ ચાલુ છે. એટલે ખાસ તો રણકાંઠાની પેટર્ન આ વખતે જોવા મળે છે. રણકાંઠા બાજુ વરસાદ પણ વધુ જોવા મળે છે અને અત્યારે ખાસ તો કપાસ, મગફળી સહિતના વિવિધ પાકો તૈયાર પણ થઈ ગયા છે. અને અત્યારે મોટાભાગે મગફળીના પાકમાં નુકસાન જઈ શકે તેમ છે કે મોટાભાગનો કપાસ, મગફળી છે અત્યારે તૈયાર થઈ ગયો. કપાસમાં પણ ગીંડવા અને ફાલ લગભગ જગ્યાએ થઈ ગયા છે, એટલે એને પણ નુકસાન જશે. એટલે આમ તો વરસાદ છે તે આ વખતે આફત લઈને આવશે. કાળુભાઈ ચાવડા કહી રહ્યા છે રણજીતગઢમાં ચાલુ છે, સુરોદરમાં ચાલુ છે, ઉમેશભાઈ કહી રહ્યા છે. ભરતભાઈ કહી રહ્યા છે પવન સાથે વરસાદ ફૂલ ચાલુ છે, ગામ એંજા, તાલુકો ધાંગધ્રા. તો આ વરસાદની સ્થિતિ છે ને વરસાદ અત્યારે પણ હળવદ શહેરમાં પણ કડાકા ભડાકા સાથે જોવા મળી રહ્યો છે. ફરી એક વખત મિત્રોને કહીએ કે આપના વિસ્તારમાં ક્યાંય વરસાદને લઈને કોઈ સ્થિતિ હોય, વીજળી પડી, વૃક્ષ ધરાશયી થવું, વોકળા ઉપરથી પાણી પસાર થવું, આવું કોઈ પણ જગ્યાએ કંઈ પરિસ્થિતિ સર્જાય તો તમે ગામના નામ સાથે વિડીયો મોકલી શકો છો, જેથી કરીને અન્ય મિત્રો સુધી આ વિડીયો મોકલીએ. અને આપના ખાસ તો જે વરસાદી માહોલ છે ને, વરસાદી માહોલમાં ને કુદરતી નુકસાન હોય અને આ નુકસાનમાં કોઈને જગ્યાએ કોઈને મદદની જરૂર હોય તો તંત્ર સુધી આપનો અવાજ પહોંચી શકે. ધાંગધ્રામાં વરસાદ છે, વરસાદ કનુરા કહી રહ્યા છે. ઉમેશ પરમાર કહે સુરોદરમાં ચાલુ છે, રણજીતગઢમાં ચાલુ છે. મહેશ મનસુખભાઈ ઇન્દરિયા કહે છે કે રાતાભેરમાં નથી, ધૂળકોટમાં છે, જયંતિભાઈ કહી રહ્યા છે. માનગઢમાં વરસાદ ચાલુ, લાલજીભાઈ કહી રહ્યા છે. ઘણા બધા મિત્રો પણ જોડાયા છે. જે પ્રકારે વરસાદની સિઝન છે અને વરસાદ જે પ્રકારે અત્યારે વરસી રહ્યો છે અને વરસાદને લઈ ફરી એક વખત કહીએ કે કોઈને નુકસાન જણાય તો તમે અમારા મોબાઈલ નંબર 954599998 અને 84014 82014 પર ગામના નામ સાથે વિડીયો મોકલી શકો છો.
તો વરસાદ અત્યારે સારો એવો વરસી પણ રહ્યો છે. આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ તે અવશ્ય જણાવશો. જે તમે જુઓ છો તે. તો આપની આસપાસ ક્યાંય વીજળી પડી, વૃક્ષ ધરાશયી થવું, વોકળા ઉપરથી પાણી પસાર થવું, મકાનમાં પાણી ભરાઈ જવા, ખેતરમાં પાણી ભરાઈ જવા, આવી કોઈ પણ જગ્યાએ કંઈ પરિસ્થિતિ હોય તો અમારા મોબાઈલ નંબર પર ગામના નામ સાથે વિડીયો મોકલી શકો છો. ખાસ તો અમારો મોબાઈલ નંબર છે 84014 82014 અને 95459 99998. આ બંને અમારા મોબાઈલ નંબર છે અને બંને મોબાઈલ નંબર પર તમે વીડિયો મોકલી શકો છો. અત્યારે જે વરસાદી માહોલ જામ્યો છે તે વરસાદી માહોલના લાઈવ દ્રશ્યો પણ તમે જોઈ રહ્યા છો. પાયક અશફાકભાઈ કહી રહ્યા છે ટીકરમાં વરસાદ છે. ભવાનસિંહ પઢિયાર કહી રહ્યા છે કલ્યાણપુરમાં માપે માપે છે. અમારે કુડામાં વરસાદ છે, અશોકભાઈ કહી રહ્યા છે. અરવિંદભાઈ ઠાકોર કહી રહ્યા છે વાંકાનેરમાં નથી. એટલે આમ તો મોરબી જિલ્લાના કયા કયા વિસ્તારોમાં નથી. આમ તો હળવદ શહેર અને રણકાંઠા વિસ્તારોમાં વરસાદ જોવા મળે છે. ઘણા બધા માળિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ જોવા મળે છે. એટલે વરસાદને લઈ તો કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળે છે. આ તમે જે દ્રશ્ય જુઓ છો તે હળવદ શહેરના છે. કડાકા ભડાકા સાથે વરસાદ છે. છેલ્લે 10 મિનિટથી વરસાદ, આમ તો 15-17 મિનિટથી વરસાદ ચાલુ છે. મોરબીમાં વરસાદ નથી, શિવજીભાઈ કહી રહ્યા છે. વિપુલભાઈ પૂંજિયા પૂછે છે કયા ગામમાં વરસાદ છે? તો આ હળવદ શહેર છે ને હળવદ શહેરમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે તેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. વેલાળા ધરામાં નથી, વિષ્ણુભાઈ કહી રહ્યા છે. ટંકારામાં નથી, વિનોદભાઈ ગડારા કહી રહ્યા છે. તો મોરબીમાં નથી, જયંતિભાઈ ગોરણીયા કહી રહ્યા છે. એટલે આ અત્યારે તમે જે જુઓ છો કડાકા ભડાકા સાથે તે હળવદ શહેરના દ્રશ્યો છે અને હળવદ શહેરમાં હાલ વરસાદ વરસી રહ્યો છે તેના સીધા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. માનગઢમાં વરસાદ ચાલુ છે, લાલજીભાઈ કહી રહ્યા છે. ઘણા બધા મિત્રો જોડાયા છે. મિત્રો શેર પણ કરશો અને ખાસ તો વરસાદને લઈ કોઈ પણ જગ્યાએ વરસાદની સ્થિતિ હોય, એટલે કે વીજળી પડી, મકાન ઉપર વીજળી પડી, પાણી ભરાઈ જવા, આવું કોઈ પણ જગ્યાએ કંઈ દ્રશ્યો હોય તો તમે અમારા મોબાઈલ નંબર પર વિડીયો મોકલી શકો છો ગામનું નામ સાથે, કારણ કે વિડીયો અસંખ્ય આવતા હોય, ગામના નામ સાથે વિડીયો મોકલો. ગામનો નામ અને મોબાઈલ નંબર 84014 82014 અને 90545, આ બંને નંબર પર તમે વિડીયો ગામના નામ સાથે મોકલી શકો છો.
તો હળવદ શહેરમાં અત્યારે કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી રહ્યો છે અને તેના સીધા દ્રશ્યો આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છીએ. ચિત્તરમાં વરસાદ ચાલુ છે. સિંધવભાઈ, સિંધવ દીપકભાઈ કહી રહ્યા છે. પાડોદરામાં નથી, અરવિંદભાઈ ઠાકોર કહી રહ્યા છે. વિમલભાઈ પટેલ કહી રહ્યા છે, ચીકરમાં વરસાદ છે, ગાજવીજ સાથે વરસાદ છે, માનગઢ છે. તો વરસાદને લઈને અત્યારે આપણે લાઈવ હતા. ફરી એક વખત વરસાદની સાથે મળીશું. ખાસ તો હળવદ શહેરના દ્રશ્યો છે અને આપના વિસ્તારમાં ક્યાંય વરસાદને લઈ કોઈ મુસીબત હોય તો ગામના નામ સાથે વિડીયો મોકલશો. ખાસ તો કડાકા ભડાકા સાથે વિડીયો વરસાદ જોવા મળી રહ્યો છે. ઘણા બધા મિત્રો પણ જોડાયા છે. ચરાડવામાં વરસાદ ચાલુ છે. જગદીશભાઈ કહે છે, મહેશભાઈ બજાણે છે, માલણિયામાં વરસાદ ચાલુ છે.